પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. ઈશ તણો આવાસ કોને કહ્યો હશે? સાથી, ઈશ તણો આવાસ સંસાર એટલે કે સમષ્ટિને કહ્યો હશે, કારણ કે આપણા શરીરના માલિક પરમાત્મા છે. પરમાત્માને એકલાને ગમ્યું નહીં, તેથી તેણે સંસાર એટલે કે સમષ્ટિની રચના કરી છે. આપણે તો સંસારના અતિથિ છીએ, જેમ આવ્યા તેમ જવાનું છે. કવિના મત મુજબ લોકો કેવું જીવન જીવે છે? કવિના મત મુજબ કેટલાક લોકો જીવનને તાણે છે, ઘસડે છે, વેઠ કરે છે, એટલે કે દુઃખી થઈને જીવન જીવે છે. જ્યારે કેટલાક લોકો જીવનને માણે છે, એટલે કે તેઓ જીવનની દરેક ક્ષણને આનંદ અને સુખપૂર્વક વિતાવે છે. કવિએ જીવનને કેવી રીતે જીવવાનું કહ્યું છે? કવિએ વ્યક્તિને મૃત્યુને પામવા માટે અધીરો ન થવાનું કહ્યું છે. આ ઉપરાંત જીવનને જીવવા માટે પણ લાલસા ન રાખવાની કહી છે. અર્થાત કવિના મત મુજબ વ્યક્તિએ જીવનને સમતાભાવ રાખી જીવવું જોઈએ. ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? ઈશ્વર આપણને જમવા માટે જે પણ આપ્યું હોય તેને પ્રેમપૂર્વક એટલે કે રસથી જમવું જોઈએ. આપણે ભાવતી કે ન ભાવતી વસ્તુઓને રસથી જમવી જોઈએ, કારણ કે દરેક વસ્તુ એ ઈશ્વરે જ બનાવી છે. આપણને જે વસ્તુ ન ભાવતી હોય તે વસ્તુને જમવા માટે કેટલાય ભૂખ્યા લોકો ટળવળતા હોય છે. આથી જમવાની દરેક વસ્તુને ઈશ્વરનો પ્રસાદ સમજીને રસથી જમવી જોઈએ. છાશને સુધા જેવી કેમ કહી હશે? છાશ એ દરેક વ્યક્તિને સરળતાથી મળી શકે તેમ છે તથા ખાધેલા ભોજનના પાચનમાં છાશ ખૂબ જ ઉપયોગી થાય છે. આમ ગરીબ હોય કે અમીર, તે તમામને સુલભ એવી છાશને સુધા જેવી એટલે કે અમૃતતુલ્ય કહી છે. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના 5-6 વાક્યમાં ઉત્તર લખો. કામ કરવા બાબતે શું કહ્યું છે? કામ કરવા બાબતે કવિએ કહ્યું છે કે વ્યક્તિએ નવરા બેસી રહેવાના બદલે કામ કરવું જોઈએ. વ્યક્તિએ પોતાની શક્તિ મુજબ કામ કે જવાબદારી ઉઠાવવી જોઈએ. વ્યક્તિએ પોતાના કામ કરવામાં ક્યારેય કચાશ કે આળસ ન રહે તેનું ધ્યાન રાખવું જોઈએ. તેણે દરેક કામ પૂરી પ્રીતિ અને નિષ્ઠાથી કરવા જોઈએ.
વહેંચીને ખાવાનું સાથી કહ્યું હશે? કવિએ સૌની સાથે ભોજન રોટી વહેંચીને ખાવાનું એટલા માટે કહ્યું છે કે દરેક મનુષ્ય એ ઈશ્વરનો જ અંશ છે. દરેક મનુષ્યમાં આપણે સમાન ભાવ રાખીને ઈશ્વરે આપેલું ભોજન રોટી વહેંચીને ખાઈએ તો ઈશ્વરે આપેલું આપણું જીવન સાર્થક ગણાય. આપણે ભરપેટ ભોજન કરીએ અને કોઈ ભૂખ્યું રહે તેવું ન થાય તે માટે આપણે આપણામાંથી થોડુંક ભોજન તેને આપીને તેનું પેટ ભરાય તેવું કરવું જોઈએ. પ્રશ્ન 8. આપેલા શબ્દોનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. ઉદાહરણ: જગત. આ તો ઈશ તણો આવાસ. સંતોષ. એ પીરસે તે ખા તું, રસથી આપે તે લે. સમભાવ. એના જનને તારા ગણીને એ રાખે તેમ રે. પ્રવૃત્ત. તું નવરો નવ રેજે વહેજે. ધીરજ. તું અથરો નવ થાજે, જાવા નવ રેજે વળી ચોંટી. સંપ. સૌ સાથે વહેંચીને ખાજે રામની દીધેલ રોટી. પ્રશ્ન 9. આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તું એનો આમંત્રેલ મહેમાન છે. તું આમંત્રિત અતિથિ એનો. આ તો ઈશ્વરનું ઘર છે. આ તો ઈશ તણો આવાસ. એના માણસોને તું પોતાના સમજ. એના જનને તારા ગણીને એ રાખે તેમ રે. તું હંમેશા કામ કરતો જ રહેજે. તું નવરો નવ રેજે વહેજે. કામમાં કોઈ કસર ન આવવી જોઈએ. કામમાં ના આવે કદીએ કચાશ. પ્રશ્ન 10. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. આમંત્રિત, આમંત્રિત. અતિથિ, અતિથિ. પ્રતિપડ, પ્રતિપડ. ધૂસરી, ધૂસરી. આવાસ, આવાસ.